નવસારી જિલ્લામાં ધીરે ધીરે જનજીવન પાટા ઉપર આવ્યું છે. જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરીની સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે અંબિકા નદીની સપાટી અઠ્યાવીસ ફૂટથી ઓગણીસ ફૂટ સુધી પહોંચી છે. કાવેરી નદીની સપાટી પણ ઓગણીસ ફૂટથી દસ ફૂટ સુધી પહોંચી છે. જ્યારે પૂર્ણા નદીની સપાટી પણ અઠ્યાવીસ ફૂટથી એકવીસ ફૂટ સુધી પહોંચતા તંત્રને રાહતનો શ્વાસ લીધો હતો. પૂર્ણાના પાણી ઉતર્યા બાદ હવે નુકસાન અંગે સર્વે કરવાની કામગીરી શરૂ થશે. સ્થળાંતરિત થયેલા લોકોને મદદ પહોંચાડવા માટે નવસારી જિલ્લાના વહીવટી તંત્રએ તૈયારી શરૂ કરી છે.
દર વર્ષે રસ્તાઓ ધોવાઈ જાય, રસ્તાઓના ખાડાને કારણે જનતાની કમર તો તૂટે છે, પણ સાથે સાથે મોટા પ્રમાણમાં સમય અને ઈંધણની પણ બરબાદી થાય છે, વાહનોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે અને સાથે સાથે ખાડામાં પડવાના કારણે જે અકસ્માતો થાય છે એમાં પણ મોટા પ્રમાણમાં લોકોની જાનહાનિ થાય છે. એક આંકડા મુજબ બે હજાર સત્તરથી એકવીસના જ આંકડા લઈએ એ પાંચ વર્ષની અંદર આ ખાડામાં પડવાને કારણે જે અકસ્માત થયા એમાં પાંચસો કરતાં વધારે લોકોના મૃત્યુ નોંધાયા અને એના માટે કોઈ જવાબદાર હોય તો સરકારનો ભ્રષ્ટાચાર જવાબદાર છે. કે ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર થઈ ચૂક્યો હોય એવી સ્થિતિનું નિર્માણ સરકારની નીતિ રીતિ અને ઈચ્છા શક્તિઓને કારણે થઈ રહ્યું છે. પહેલાં કોઈ પણ વ્યક્તિ હોય એને લાંચ માગવામાં પણ ડર લાગતો, એને પોલીસ અને પ્રશાસનનો ડર લાગતો. અત્યારે પોલીસ અને પ્રશાસન જ જાણે આ શિષ્ટાચારની પદ્ધતિને ડેવલપ કરવામાં લાગ્યું હોય, પોલીસ પ્રશાસનની રહેમ નજર હેઠળ જ આજે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. હવે કોઈને ડર કે શરમ રહી નથી. થોડી વિગતો હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્યાને આવી છે. એમણે જે શબ્દો વાપર્યા છે ગૃહમંત્રી માટે એવા હું તો નહીં વાપરું, પણ આખી સરકાર ભગવાન ભરોસે ચાલતી હોય એવું ચોક્કસ કહી શકાય. નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઓર્ડરો થાય. હવે ભૂતિયા promotion પણ થવા માંડ્યા છે. ભૂતિયા શિક્ષકો, ભૂતિયા ક્લાસ, એ બધાથી તો આપણે માહિતગાર છીએ જ, પણ હવે ભૂતિયા પ્રમોશનો પણ થાય છે કે જે વ્યક્તિએ બે હજાર પંદરમાં રાજીનામું આપી દીધું હોય એ જ વ્યક્તિને આજે promotion લિસ્ટમાં નામ આવે